જય દ્વારકાધીશ વાલાઓ. જે હાલ હું તમને ભગવાનના દર્શન કરાવું છું તે રાધાકૃષ્ણ છે. આ ગોકુળમાં રમણ રેતી મંદિર આવેલું છે ને ત્યાંના આ દર્શન છે. અને ત્યાં વાલાઓ સતત આવી રીતે ભજન કીર્તન ચાલુ રહે છે અને માણસો મન મૂકીને જેને જેવું રમતા આવડે એવું માણસો રમે છે. એવું નહીં કે કોઈની સાથે રમવું, જ્યાં મોજ પડે જેવું આવડે એવું બસ તમે ત્યાં પગ મૂકો ને તો તમને કહેવાય ને કે એક ઉત્સાહ જેવો આવે કે આપણે બે તાલી પાડીએ ટૂંકમાં. અને વાલા મંદિરની પાછળ જ છે રેતી, જેને કહેવાય રમણ રેતી, એટલે મંદિરનું નામ જ રમણ રેતી છે. હવે એવું કહેવાય છે કે અહીંયા ભગવાન ધૂળેથી રમતા અને ધૂળ ખાતા. હું તમને જે બતાવું છું ને ભગવાનના પગલાં કરીને બતાવું છું. સરસ નાના નાના પગલાં થઈ જશે. જે આંગળી આપણે ચાંદલો કરીને એ જ આંગળીઓથી પગની આંગળીઓ કરવાની છે. હવે જે લોકો ત્યાં ગયા છે એ લોકોને ખબર જ છે કે બે પગલાં બનાવીને એમાં એક પગલું નાનું થાય ને એક પગલું મોટું થાય. હવે નાનું છે ને એ કૃષ્ણ ભગવાનનું છે અને મોટું પગલું છે ને એ રાધાજીનું છે. અમારા છોકરાઓ તો ઘરે એટલી ધૂળ રમતા હોય તો ઘરે તો આટલી ધૂળ હોય નહીં વાલા. તો હવે તમે વિચારો તો ખરા કે આટલી ધૂળ જોઈ અને કેવા ખુશ થઈ ગયા. આમાં મારો માધવ તો વાત જવા દે, એને ધૂળમાં રમવું બહુ જ ગમે અને ધૂળ આટલી બધી ધૂળ જોઈને તો એને એવું થયું કે મારે ઘરે જ નથી જવું, મારે અહીંયા જ રમવું છે ટૂંકમાં. હવે અહીંયા વાલા ગમે તે આવે, મોટો ગમે તેવો રૂપિયાવાળો આવે કે નાનામાં નાનો માણસ આવે, અહીંયા આવીને એને ધૂળમાં તો આરોટવાનું જ, કારણ કે મંદિરનું મહત્ત્વ જ ઈ છે એમ. અમુક અમુક બહેનો તો આમાં સીન મેં નથી લીધા, આખા ધૂળમાં નાઈ નાતા હોય, આપણને જોઈને તો એમ લાગે કે આ હા હા સાવ આમ હોય. આપણે તો નાના બાળકોને ધૂળમાં રમવાય ન દઈએ. શું કે ઊભો થા ધૂળમાંથી, ખરાબ થઈ જાય છે, ખબર નથી પડતી, કપડાં મેલા થાય છે ને આમ ખબર નહીં કોણ જાણે કેવા કેવા વર્ડ્સ યુઝ કરે. હવે આપણને તો એમ થાય પોતે તો ધૂળમાં ઢેફામાં ખાતા હોય ને ઢેફામાં જ રમતા હોય ત્યારે એક પણ પ્રકારનો રોગ ન થયો હોય. હવે એના જ છોકરાને ધૂળમાં રમવા ન દે. હવે વાલા અહીંયા છે નાની નાની ઝૂંપડીઓ. હાલમાં ખરેખર એ ઝૂંપડીની અંદર ઋષિઓ રહે છે. આ જો એ લોકો કામ પણ કરે છે, પોતપોતાનું કામ પોતે જાતે જ કરવાનું. બધી ઝૂંપડીઓમાં રહે છે. પહેલાં તો મેં છે ને ઝૂંપડી ગણી કેટલી છે એમ, પછી ગણાણી તો નહીં એટલે મેં છે ને રીલ્સ જ બનાવી નાખી. જો બધા ફેમિલી સાથે આવે છે અને અહીંયા ખરેખર કંઈક સારું એવું મહત્ત્વ હશે, વાર્તા હશે, સ્ટોરી, પણ મને બહુ ઝાઝી તો નથી ખબર, જેટલી ખબર હતી એટલી મેં કહી દીધી.
અહીંયા છે આ બધાને સમજાવે છે ને એ બધાને ભગવાનના પગલાં કરતા શીખડાવે. જો નાનાથી માંડીને મોટા બધા લોકો કેવા ધૂળમાં રમે છે. હવે જે બાળકોને ધૂળમાં રમવાની ના પાડે છે ને એને છે ને મારો વિડીયો આ શેર કરી દેજો હો વાલાઓ. તો એને અંદાજ આવે કે અત્યારે તો હાલમાં ડૉક્ટર એવું કહે છે કે તમારા બાળકને પાંચ મિનિટ તડકામાં અને ધૂળમાં બેસાડો, પણ ના, આપણે તો કહેવાય ને કે બહુ હાઈફાઈ.